બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે નાની નાની ગલીઓમાં ઘૂમવું છે, મારી નાની નાની ગલીઓમાં ઘૂમવું છે. કોઈ નિંદા કરે તેને કરવા દો, કોઈ નિંદા કરે તેને કરવા દો. મારે નાની નાની ગલીઓમાં ઘૂમવું છે, નિંદા કરે તેને કરવા દો. મારે ડાકોર ગામે જાવું છે, મારે ગોમતી મનાવું છે. મારે ડાકોર ગામે જાવું છે, મારે રણછોડરાયને મળવું છે, મારે રણછોડરાયને મળવું છે. મારે નાની નાની ગલીઓમાં ઘૂમવું છે, મારે ડાકોર ગામે જા છે, મારે પાવાગઢ ગામે જાવું છે, મારે ચંદ્રભાગામાં નાવું છે, મારે ચંદ્ર નાવું છે, મારે વિઠ્ઠલ રાયને મળવું છે. મને નાની નાની મને નાની નાની ગલીઓમાં ઘૂમવા દો, મને નાની નાની માં ઘૂમવા દો. જેને નિંદા કરે તેને કરવા દો. મારે જૂનાગઢમાં જાવું છે, મારે દામોદર કુંડમાં નાવું છે, મારે દામોદર કુંડમાં નાવું છે કે મારે નરસિંહ મહેતાને મળવું છે, મારે નરસિંહ મહેતાને મળવું છે. એ નાની નાની ગલીઓમાં ઘૂમવું છે, મારે કૈલાસ મેં જાવું છે, મારે ગંગાજીમાં નાવું છે, મારે કેદાર કેદારજીના દર્શન કરવા છે. મને નાની નાની મને નાની નાની ગલીઓમાં ઘૂમવા દો, મને નાની નાની ગલીઓમાં ઘૂમવા દો. મારે ગોકુળ ગામે જાવું છે, મારે યમુનાજીમાં નાવું છે, મારે કૃષ્ણ કનૈયાને મળવું છે. મારે નાની નાની ગલી ઘૂમવું છે, મારે નાની નાની ગલીઓમાં ઘૂમવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી.